આજે વર્લ્ડ કેન્સર ડે. વલસાડની ઝેનિથ ડોક્ટર હાઉસ હોસ્પિટલના ડોક્ટરોએ કેન્સરથી બચવા આપી માહિતી. ઝેનિથ ડોક્ટર હાઉસમાં 4 ફેબ્રુઆરી વર્લ્ડ કેન્સર દિવસની ઉજવણી કરી અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઝેનિથ ડોક્ટર હાઉસના દરેક કન્સલ્ટન્ટે આમાં ભાગ લીધો હતો. ઝેનિથ ડોક્ટર હાઉસના head and neck cancer surgeon Doctor Dhrumil સરકારે આ અવેરનેસ પ્રોગ્રામમાં સમાજમાં જાગૃતિ લાવવા અને કેન્સરના વહેલા નિદાન અંગે જ્ઞાન પ્રાપ્ત કરવાનો અને આ રોગને લગતી સામાન્ય ગેરમાન્યતાઓને દૂર કરવાની સમજ આપી છે. સાથે જ ડોક્ટર ધ્રુમિલ સરકારે કેન્સરની સારવાર અને તેના નિવારક પગલાંમાં નવીનતમ પ્રગતિઓ પર તેમની કુશળતા અંગેની રજૂઆત કરી હતી, તેમજ કેન્સરના જોખમોને ઘટાડવા માટે નિયમિત સ્ક્રીનિંગ અને સ્વસ્થ જીવનશૈલીના મહત્વ પર ભાર મૂક્યો છે. ડોક્ટર ધ્રુમિલ સરકારના અવેરનેસ પ્રોગ્રામને ઝેનિથ ડોક્ટર હાઉસના મેનેજિંગ ડાયરેક્ટર ડોક્ટર એમ એમ કુરેશીએ બિરદાવ્યો છે.
નમસ્કાર, હું ડૉક્ટર ધ્રુમિલ સરકાર, head and neck cancer surgeon, Zenith Doctor હાઉસમાં. 4th ફેબ્રુઆરી એટલે વર્લ્ડ કેન્સર ડે. આજે કેન્સર એક એવી બીમારી થઈ રહી છે જેનાથી લોકો ગભરાઈ રહ્યા છે. બીમારી વધી તો રહી છે, બટ ગભરાટ એનાથી વધારે છે. આજે કેન્સરમાં હું as a head and neck cancer surgeon તમને આ જાણ કરવા માંગુ કે કેન્સરથી ગભરાઓ નહીં, મળીને આપણે સાથે મળીને કેન્સરને હરાવીએ. સૌથી પહેલાં થોડીક એક વસ્તુ મેં જાણ કરવા માંગીશ કે કેન્સર થાય કેમ છે. આજની લાઈફસ્ટાઈલ, આજના વ્યસન ને લોકોની જીવનશૈલી જે છે, એમાં જે લોકો એ લોકોનો પાન, તંબાકુ ને drinks, alcohol, even stress, late night સુધી જાગવું, એ બધું જે રીતે ચાલી રહ્યું છે તો કેન્સર ડેફિનેટલી વધે છે. હવે કેન્સરમાં ખાલી આ જ નહીં, તમે જે ડિલેડ ચેકઅપ કરાવો છો, સિમ્પલ રૂટીન એક ડેન્ટલ ચેકઅપ અગર તમે કરાવો તો તમે કેન્સરથી બચી શકો છો. નુકીલા દાંત હોય મોઢામાં, એ કન્ટિન્યુઅસ ચૂભ્યા કરે તો એ ચુભનના લીધે તમને કેન્સર થઈ શકે છે. વારે વારે માર લાગવું, ઘાવ થવું, એ ઘાવ મોટું થઈને કેન્સર થાય. એટલે કેન્સર થવાના મુખ્ય જે કારણો છે, સેલ્ફ કેર નહીં કરવી, વ્યસન ને સ્ટ્રેસ. ઠીક છે. બીજી જે વાત આપણે અહીંયા કરી રહ્યા છે, કેન્સર પેઢી દર પેઢીમાં નથી આવતું. મોઢા અને ગળાનું કેન્સર સ્પેસિફિકલી નથી આવતું. ઠીક છે. તો એ રીતે કે મારા મધરને મોઢાનું કેન્સર થયેલું તો મને થશે, નો, સોરી, તમે ગલત છો. આજે કેન્સર માટે બહુ એડવાન્સ ટેકનોલોજીસ આવી ગઈ છે. વલસાડમાં ઝેનિથ ડૉક્ટર હાઉસમાં અમે અહીંયા હેડ એન્ડ નેક કેન્સર સર્જરી ને રિકન્સ્ટ્રક્ટિવ સર્જરી, કોમ્પ્લેક્સ રિકન્સ્ટ્રક્શન કરી રહ્યા છે અને બહુ સારી રીતે અમારા રિઝલ્ટ આવી રહ્યા છે. બીજી જે આજે આપણે વસ્તુ કહી રહ્યો છું અહીંયા વલસાડના બધા લોકો માટે આપણા, કે કેન્સરથી ગભરાવાનું નહીં.
આપણે જ્યારે કેન્સર ડિટેક્ટ થાય તો ફટાફટ તરીકે એની ટ્રીટમેન્ટ માટે આપણે શરૂ કરવું જોઈએ. આજે કેન્સરના ટ્રીટમેન્ટમાં બધા બહુ ભુવા ભગત ને બહુ આધ્યાત્મિક તરીકાથી કેન્સરને ટ્રીટ કરવા માંગે છે, એ સાયન્ટિફિકલી પોસિબલ નથી. એટલે જ્યારે કેન્સર ડિટેક્ટ થાય, એના પ્રોટોકોલ્સ છે, નેશનલ કેન્સર ઇન્સ્ટિટ્યૂટના ગાઈડલાઇન છે, એનસીસીએનના ગાઈડલાઇન છે, તે પ્રમાણે ટ્રીટમેન્ટ જાય તો આપણે કેન્સરથી બચી શકીએ છીએ. હવે કેન્સરની સ્ટેજિંગની વાત અગર કરીએ તો કેન્સરના ચાર સ્ટેજ હોય છે: પહેલું, બીજું, ત્રીજું ને ચોથું. ચોથા સ્ટેજ ને ત્રીજા સ્ટેજ આર રિસ્કી. પહેલું ને બીજું જ્યારે હોય છે ત્યારે સર્જરી જ્યારે બી પોસિબલ હોય છે. સર્જરી કર્યા પછી કીમો ને રેડિયેશન લાગે છે. હવે આજે એક પોઈન્ટ હું બધાને જાહેરમાં મતલબ રજૂઆત કરું છું કે આપણા બધા પાસે સેલ્ફી કેમેરો હોય છે, તો એ સેલ્ફી કેમેરાનો યુઝ ખાલી પોતાના મોઢામાં જોવા માટે કરો ને એક સેલ્ફી એક્ઝામિનેશન કરીને પોતાને કેન્સરથી મુક્ત રાખો. કંઈ બી ચાંદો હોય મોઢામાં, ગળામાં, તો ડૉક્ટરને બતાવો.
Prerna Desai, Zenith Doctor House, radiologist.
Uday Desai, Zenith Doctor House, physician.
Hello, this is Dr. Dhrumil Sarkar, head and neck cancer surgeon at Zenith Doctor House.
Myself, Dr. Chintan Patel, MD physician, Zenith Doctor House, Valsad.
Hello everyone, this is Dr. Kais Khan, practicing as a consulting physician at Zenith Doctor House Hospital.
Myself, Dr. Parth Panchal, orthopedic surgeon, Zenith Doctor House, Valsad.
नमस्ते, मैं हूं डॉक्टर चार्मी भरूचा, गायनेकोलॉजिस्ट और laparoscopic surgeon.
I am Dr. Nipul Gandhi, consultant surgeon at Zenith Doctor House.
Himanshu Patel, consultant neurosurgeon in Zenith Doctor House.
This is Kunjan Patel Sarkar, facial maxillary and facial plastic surgeon.
I am Dr. Shruti Thakkar, dietitian and nutritionist.
Cancer का नाम सुनते ही लोग डर जाते हैं, लेकिन सही जानकारी और समय पे इलाज से जीतना मुमकिन है।
Cancer is a formidable opponent affecting millions of lives globally. However, by adopting healthy habits, understanding the disease, and spreading awareness, we can take steps towards reducing its impact.
Cancer is not cancel. Early diagnosis and early treatment, we can conquer cancer. So let's spread awareness regarding cancer.
वर्ल्ड कैंसर डे पर हम बात करेंगे महिलाओं में सबसे ज़्यादा पाए जाने वाले कैंसर, ब्रेस्ट कैंसर और सर्वाइकल कैंसर। लेकिन अच्छी बात यह है कि ये दोनों कैंसर अर्ली डिटेक्शन से प्रिवेंट या ट्रीट किए जा सकते हैं। पैप स्मीयर हर 3 साल में करवाए, सर्वाइकल कैंसर से बचना संभव है।
Self breast examination और मैमोग्राफी टाइम पर करवाइए। ब्रेस्ट कैंसर के अर्ली डिटेक्शन से जान बच सकती है। एचपीवी वैक्सीन यंग लड़कियों के लिए सर्वाइकल कैंसर से बचने का एक बड़ा कदम है।
આપણા મગજમાં મેક્સિમમ ટ્યુમર જે હોય છે, એમાંથી 70% ટ્યુમર બિનાઇન ટ્યુમર હોય છે, બિનાઇન કેન્સરસ હોય છે, કે જેને અર્લી ડિટેક્શન, અર્લી સર્જરી કરીને રિમૂવ કરવામાં આવે તો તે પેશન્ટ કેન્સર મુક્ત થઈ શકે છે.
On this World Cancer Day, let us take a pledge to spread the awareness regarding early detection and cure for cancer, also identifying the preventable causes. This will also help us in reducing the stigma around the disease. Thank you.
We are united in our challenges and unique in our triumphs. Let's come together on the 4th of February, World Cancer Day at Zenith Doctor House,
where the needs of communities and people come first.
एक जानकारी आपकी जान बचा सकता है, तो आज वर्ल्ड कैंसर डे पर वादा करें, अपनी और अपनी प्यारी महिलाओं की सेहत का ध्यान रखें।
Let us come together and fight it out.
Say no to cancer.
Say no to cancer. Thank you.
Say no to cancer.